ધોરણ:-9, વિષય: યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ, પાઠ 5 સ્વાસ્થ્ય, ઓનલાઈન હોમવર્ક માટે સ્વાધ્યાયપોથી MCQ સવાલ જવાબ. પ્રશ્ન 1, વ્યક્તિના શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે શું સ્વસ્થ હોવા જરૂરી છે? જવાબ: તન અને મન. પ્રશ્ન 2, સ્વાસ્થ્યના કેટલા સ્તર છે? જવાબ: 7. પ્રશ્ન 3, બીજાના સુખે સુખી અને દુઃખે દુઃખી કયા પ્રકારના સ્વાસ્થ્ય પર નિર્ભર છે? જવાબ: સામાજિક. પ્રશ્ન 4, ખેલાડીની ઉછાળ શક્તિનું માપન કઈ કસોટી દ્વારા કરી શકાય? જવાબ: સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પ. પ્રશ્ન 5, ખેલાડીના પગની વિસ્ફોટક શક્તિનું માપન કઈ કસોટી દ્વારા કરી શકાય? જવાબ: સીધો ઊંચો કૂદકો. પ્રશ્ન 6, રાષ્ટ્રની મૂલ્યવાન સંપત્તિ કઈ છે? જવાબ: માનવ સંપત્તિ. પ્રશ્ન 7, રાષ્ટ્રની પ્રગતિનો આધાર કોના પર રહેલો છે? જવાબ: નાગરિકોના સ્વાસ્થ્ય પર. પ્રશ્ન 8, વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય ઘડતરમાં પાયાનું કામ કોણ કરી શકે છે? જવાબ: શિક્ષકો. પ્રશ્ન 9, જેઓ રોગોથી પીડાઈ રહેલા છે તેમણે પોતાના સ્વાસ્થ્યની રક્ષા સજાગ રહીને કરવી જોઈએ, આ વિધાન કોણે કહ્યું છે? જવાબ: આયુર્વેદાચાર્ય સુશ્રુતે. પ્રશ્ન 10, વિશ્વભરમાં પ્રચલિત અને સ્વીકાર્ય સ્વાસ્થ્યની વ્યાખ્યા કોણે આપી છે? જવાબ: વિશ્વ આરોગ્ય સંસ્થાએ. પ્રશ્ન 11, આરોગ્ય ક્ષેત્રની વિશ્વ સ્તરની સંસ્થા કઈ છે? જવાબ: વિશ્વ આરોગ્ય સંસ્થા. પ્રશ્ન 12, વ્યક્તિના સ્વાસ્થ્ય સ્તરમાં હંમેશા શું થતું રહે છે? જવાબ: વધઘટ. પ્રશ્ન 13, સ્વાસ્થ્યને કેટલા પ્રકારના પાસામાં વિભાજિત કરવામાં આવ્યું છે? જવાબ: 3. પ્રશ્ન 14, જે શરીરમાં કોઈ રોગ નથી એટલે શું? જવાબ: નિરોગી. પ્રશ્ન 15. સમાજમાંથી અન્ય વ્યક્તિઓ, જૂથો, સમુદાયો, સંસ્થાઓ વગેરે સાથે તાલમેળ હોય તેને શું કહેવાય? જવાબ: સામાજિક સ્વાસ્થ્ય. પ્રશ્ન 16. વ્યક્તિની શારીરિક, માનસિક અને સામાજિક દ્રષ્ટિએ અને સમૃદ્ધ સ્થિતિ અને સજ્જનતાને શું કહે છે? જવાબ: સ્વાસ્થ્ય. પ્રશ્ન 7. શારીરિક સ્વાસ્થ્યમાં રોગની ગેરહાજરી કરતાં કોને મહત્ત્વ આપવામાં આવે છે? જવાબ: સંપૂર્ણ કાર્યક્ષમતાને. પ્રશ્ન 18. નિયમિત યોગ કરવાથી શરીર કેવું બને છે? જવાબ: સુદૃઢ. પ્રશ્ન 19. વ્યક્તિની માનસિક સ્વસ્થતા માટે ચાર મુદ્દાઓ આપેલા છે. એક મુદ્દો ખોટો છે તે શોધો. જવાબ: વ્યક્તિ તેની બધી ક્ષમતાઓ અને ક્ષતિઓ સાથે તાદાત્મ્ય જાળવી ન શકે. પ્રશ્ન 20. વ્યક્તિનું શારીરિક સ્વાસ્થ્ય કોને કહે છે? જવાબ: શરીરની સંપૂર્ણ કાર્યક્ષમતાને. પ્રશ્ન 21. કોના આધારે તમે તમારું શારીરિક, માનસિક અને સામાજિક સ્વાસ્થ્ય કયા સ્તરે છે અને તેમાં કેટલો સુધારો જરૂરી છે એ નક્કી કરી શકો છો? જવાબ: સ્વાસ્થ્ય સપ્તક. પ્રશ્ન 22. માનવી કેવા પ્રકારનું પ્રાણી છે? જવાબ: સામાજિક. પ્રશ્ન 23. ખેલાડીની ચપળતાનું માપન કઈ કસોટી દ્વારા કરી શકાય? જવાબ: 6 ગુણ્યા 10 મીટર શટલ દોડ. પ્રશ્ન 24. 6 ગુણ્યા 10 મીટર શટલ રનની કસોટીમાં ખેલાડીની કેટલી તક આપવામાં આવે છે? જવાબ: 1. પ્રશ્ન 25. સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પનો કસોટીમાં ખેલાડીને કેટલી તક આપવામાં આવે છે? જવાબ: 3.
પ્રશ્ન 26, સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પ માટે કયું મેદાન હોય છે? જવાબ, લાંબી કૂદનું ખાડો. પ્રશ્ન 27, ખેલાડીને ટકી રહેવાની ક્ષમતા કઈ કસોટી દ્વારા જાણી શકાય? જવાબ, 800 મીટર દોડ. પ્રશ્ન 28, 800 મીટર દોડ કસોટીનો મુખ્ય હેતુ શું છે? જવાબ, ખેલાડીની ટકી રહેવાની ક્ષમતા માપવાનો. પ્રશ્ન 29, 6 બાય 30 મીટર શટલ રન કસોટીનો મુખ્ય હેતુ શું છે? જવાબ, ખેલાડીની ચપળતાનું માપન કરવાનું. પ્રશ્ન 30, સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પ કસોટીનો મુખ્ય હેતુ શું છે? જવાબ, ખેલાડીનો ઉછાળ શક્તિ માપવાનો. પ્રશ્ન 31, સીધો ઊંચો કૂદકો કસોટીનો મુખ્ય હેતુ શું છે? જવાબ, ખેલાડીના પગની વિસ્ફોટક શક્તિ માપવાનો. પ્રશ્ન 32, 800 મીટર દોડની કસોટીમાં ખેલાડીને કેટલી તક આપવામાં આવે છે? જવાબ, 1. પ્રશ્ન 33, સીધો ઊંચો કૂદકો કસોટીમાં ખેલાડીને કેટલી તક આપવામાં આવે છે? જવાબ, 3. પ્રશ્ન 34, દડાફેંક કસોટીનો મુખ્ય હેતુ શું છે? જવાબ, ખેલાડીના ખભાની તાકાત અને ધડની ગતિની સુમેળતા માપવાનો. પ્રશ્ન 35, દડો ફેંક કસોટીમાં ખેલાડીને કેટલી તક આપવામાં આવે છે? જવાબ, 3. પ્રશ્ન 36, સ્વાસ્થ્ય વ્યક્તિના જીવનનો એક ગુણ છે જે વ્યક્તિને વધુ સુખમય જીવન જીવવા અને સર્વોચ્ચ સેવા કરવા શક્તિમાન બનાવે છે. સ્વાસ્થ્યની આ વ્યાખ્યા કોણે આપી છે? જવાબ, જે.એફ. વિલિયમે. પ્રશ્ન 37, સ્વાસ્થ્ય શિક્ષણ એ? જવાબ, જીવન જીવવાની કળા છે. પ્રશ્ન 38, સ્વાસ્થ્ય પરીક્ષણ કાર્યક્રમ દ્વારા વિદ્યાર્થીઓની કઈ ક્ષમતાનું માપન કરી શકાય છે? જવાબ,
શારીરિક. પ્રશ્ન 39, મગજ અને સ્નાયુઓને થયેલો ઘસારો શાનાથી પૂરો થાય છે? જવાબ, ઊંઘથી. જો તમે ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.